કાકા, આપનું નામ શું? ક્યાંના વતની છો? ઘરમાં શું ઘટના બની છે? કોની જોડે બની છે?
હું નરસિંહભાઈ લલ્લુભાઈ સેનવા, ગામ સણાદરા, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા.
કાકા, શું ઘટના બની છે?
મારી બેબીને ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કર્યો એણે. સવારમાં સંડાસ જવા માટે આમ સણાદરાની બાજુમાં ભાગોળમાં.
કઈ કઈ જગ્યાએ? અચ્છા, આપણી દીકરી સગીર વયની છે?
હા, લગભગ બત્રીસ વર્ષની ઉંમર ખરી.
જે શું થયું એ બેન દીકરી જોડે શું ઘટના બની?
સવારમાં બેબી અને એની ભાભી સંડાસ જવા આમ ગયા, બાજુના ખેતર હતું ખુલ્લું ત્યાં, અને ત્યાં જઈને ખાલી જતા હતા જ અને એવો એકદમ ભૂસકો મારીને આવ્યો.
કોણ?
અને ફારૂકભાઈ અબ્બાસભાઈ પઠાણ, સણાદરાના, હા, ગામના જ છે.
ક્યાંના વતની છે? તમારા ગામના વતની છે? અચ્છા, પછી
એ ભૂસકો પીલવા પરથી માર્યો એવો નીચે આવીને પછી છોકરીને પકડી અને એવો કંઈક કહેતો હશે કે મને તું મારી
તાંબે થવાનું કહેતો હશે.
હા તાબે થવાનું કહેતો હતો. તો છોકરીએ ના પાડ્યું અને એના દોઢ બે મહિનાથી એની ચેડન જ પડ્યો હતો, પણ છોકરી એના કબજામાં આવતી નથી. અને તે દિવસ સવારમાં જ એને આ ઘટના બની તો છોકરીએ ના પાડ્યું તો એના ઉપર એકદમ હુમલો કર્યો ધારિયાથી. અને હુમલો કર્યો એમાં સાહેબ ગળા ઉપર એવો જેવો ઝટકો મારવા ગયો ધારિયાનો, એમાં હાથ આગળ છોકરીએ મૂકી દીધો તો આખો હાથ કાપી નાખ્યો અને પછી એ ઝટકો મારીને સીધો અડી કાઢીને જતો રહ્યો સાહેબ. અને બે ત્રણ ઝાપોટો એને પગમાં મારી, હા સાથળમાં. અત્યારે એના દુખાવો ચાલુ છે, બેઠો માર પડ્યો છે એને.
હાલ દીકરી ક્યાં છે?
અત્યારે હાલ દીકરી અમદાવાદ વી S V hospital, S V P hospital, ring road, આપણે વીએસ વીએસ હોસ્પિટલની બાજુમાં, પાલડી.
વીએસઓ. એટલે એની અંદર એમનો ઈલાજ ચાલી રહ્યો છે અત્યારે?
હા સર, ઈલાજ ચાલુ છે અત્યારે.
રાજનભાઈ, આજે સમગ્ર ઘટના બની છે એમાં હિન્દુ ધર્મ સેનાનો શું રોલ છે? દીકરીને આટલી બધી ઇન્જરી થઈ છે એ બાબતમાં તમારું શું કહેવું છે? અને જે તે જે યુવકે આજે આ આ ઘટનાને અંજામ આપ્યો છે એ સમગ્ર બાબતમાં તમારું સ્ટેન્ડ શું છે?
અમારું તો એક જ સ્ટેન્ડ છે કે આ વિધર્મી, આ જે ફારૂક નામનો વિધર્મી છે ને, આ એક રાક્ષસ છે. તો અમારું તો હિન્દુ ધર્મ એક જ સ્ટેન્ડ છે, રિઝલ્ટ ઓન the spot. પણ અમે મજબૂર છીએ, વારંવાર આ ભારત દેશમાં બહુમતીમાં હિન્દુઓ હોવા છતાં બી આ એક વિધર્મી, આ મુસલમાન સમાજનો ફારૂક જે આવા કૃત્યો રાક્ષસો કરે છે, તો આ સાંખી લેવામાં નહીં આવે. આગળ પણ હમણાં ત્રીસ તારીખે, ત્રીસ નવેમ્બરે બાજુમાં ડભાલી ગામ છે, ત્યાં તેર વર્ષની એક દીકરી, ચુનારા સમાજની દીકરી, જેની પર એક સાડત્રીસ વર્ષના મુસ્લિમે બળાત્કાર કર્યો, એ પણ તે બિલોદરા જેલમાં છે. એના પછીની આ ઘટના તમે જુઓ કે આવીને આવી ઘટના ક્યાં સુધી હિન્દુ સમાજ સહન કરશે? તો મારો સ્પષ્ટ સંદેશ છે, પોલીસ તંત્ર ખૂબ મદદ કરે છે, પોલીસ તરત જ એક્શનમાં આવી, કાકાએ કહ્યું એમ, જેમ એફઆઈઆર ફાડી, પોલીસે ચોવીસ કલાકમાં જ એ આરોપીને પકડી લીધો છે અને એની કાર્યવાહી ચાલુ જ છે. એફઆઈઆર ફાટી છે, પણ અમારી એક માંગ છે કે આ જે વિધર્મી છે, પાકિસ્તાનથી આ લોકોને ફંડ આવે છે, આ લોકો હિન્દુ દીકરીઓને આ લોકો ભોલાઈ ફોસલાઈને એના તાબે ના થાય તો એને મારી નાખવાના. આ એમના પ્રકરણો બંધ થવા જોઈએ. બાકી આવતા દિવસોમાં તંત્ર તંત્રનું કામ છે, હિન્દુ ધર્મ સેના એ એની રીતે જવાબ આપશે. પછી કાલે સરકારને એવું ના થાય કે હિન્દુ ધર્મ સેનાએ અમારું ના માન્યું. એટલે મારી એક વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તંત્ર તાત્કાલિક આને ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવે, અંડર ટ્રાયલ કેસ ચલાવે અને આને વિધર્મીને છ મહિનામાં આને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે એવી અમારી માંગણી છે.
રાજનભાઈ, આ દીકરીને તમે મુલાકાત કરી છે કે કઈ કઈ પ્રકારની ઈજાઓ થઈ થઈ છે એને હાથમાં
દીકરીને હા દીકરીને સિવિલમાં જ્યારે દીકરીને લઈ ગયા સિવિલ, ત્યારે હું ઘટના સ્થળે ત્યાં જઈને સનાદરા મને વાત મળી કે સિવિલ છે, હું સિવિલ ગયો હતો.
કઈ પ્રકારની ઇન્જરી તમે જોઈ?
એના હાથમાં જે ઇન્જરી છે તમે જોઈ શકો છો, બરાબર. મેં હું તમને ફોટા વિડીયો આપીશ, તમે જુઓ કે ઇન્જરી. જ્યારે એ વિધર્મીએ, એ મિયાભાઈએ જ્યારે ધાર્યું માર્યું, તાબે ના થઈ મારી બેન, અને એણે જ્યારે ધાર્યું માર્યું તો આ તો દીકરીના નસીબ સારા, એણે આમ હાથ કર્યો તો પહેલાં આ ભાગ કપાઈ ગયો, ફરી બીજું ધાર્યું માથામાં મારવા ગયો તો દીકરીએ તરત બચાવ કરવા માટે આમ હાથ કર્યો, અહીંથી એનો હાથ કપાઈ ગયો છે, માત્ર ખાલી ચામડી પર હાથ લટક્યો છે. બે સર્જરી થઈ છે. નવ્વાણું ટકા કેસ એવો ડૉક્ટરનું કહેવું છે કે જો ઉપરવાળાનો ભરોસો રાખો, બાકી જોઈન્ટ થવાની શક્યતા ના બરાબરની છે. આજે દીકરી મારી હાથ વગરની થઈ ગઈ. આ વિધર્મીને ક્યારે છોડવામાં નહીં આવે અને હિન્દુ સમાજ ક્યારે સાખી નહીં લે. આ
રાજનભાઈ, કહેવાનો મતલબ કે એક હવસમાં આવીને જે એક આ તમે જે વિધર્મી કહો છો તે જે ઘટનાને અંજામ આપવા ગયો અને તેને તે બાબતમાં આપણી દીકરી તાંબે ના થઈ અને આ રીતની ઇન્જરી હાથમાં લઈ જો એનો હાથ નહીં સંધાય તો આજીવન એને એક અપંગ તરીકે જીવન જીવવું પડશે ને.
ચોક્કસ વાત છે, ગંભીર સમસ્યા છે અને થશે જ, એ જ થશે. તો અમારે એનો જવાબ સરકાર પાસે બી લેવો પડશે કે સરકાર હવે આની પર શું એક્શન લેશે કે દીકરીનો હાથ કપાઈ ગયો. આજે બત્રીસ વર્ષની મારી બેન આજે એના હાથ વગર એ શું કામ કરશે? શું કોકના આશરે રહેશે ને? તો આ સહેજ પણ ચલાવી લેવામાં આવે જ નહીં. આ ના ચાલ્યા,
આ સભ્ય સમાજ માટે બહુ શરમજનક વાત કહેવાય અને સભ્ય સમાજના ગાલ પર તમાચો છે, કારણ કે અત્યારે જે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, આધુનિક ઇન્ડિયા ભારતની વાત કરીએ છીએ, આધુનિક ઇન્ડિયાની વાત કરીએ છીએ, તે એ સમયની અંદર પણ આજથી જે સો વર્ષ પહેલાં જે સભ્યતા ચાલતી હતી, જે સમય ચાલતો હતો, એ રીતે જો આવી દીકરીઓનો ભોગ લેવાતો હોય તો આ ક્યાં સુધી યોગ્ય છે રાજનભાઈ?
આ યોગ્ય એક સેકન્ડ માટે પણ નથી. એટલે હિન્દુ ધર્મ સેના આજે મીડિયાના માધ્યમથી એક વાત ફરી કહું છું કે તંત્ર, સરકાર બધું જે પણ છે એ આને તાત્કાલિક એક્શનમાં આવે અને આવા આ જે રાક્ષસો છે, જે વિધર્મી રાક્ષસ.
ક્યારે તમે સાંભળ્યું કે ક્યારે કોઈ હિન્દુ યુવાને કોઈ મુસ્લિમ સમાજની દીકરીને ધાર્યું માર્યું કે બળાત્કાર કર્યો? લાવ એ કેસ મારી જોડે લાવ. ખેડા જિલ્લામાં અવારનવાર આવી ઘટનાઓ બને છે. તો ખેડા જિલ્લા પ્રમુખ તરીકે મારું એક આજે એક વિનંતી છે તંત્રને, સરકારને કે આવા વિધર્મીઓ આ લોકોને પકડીને અને એવા સીધા કરવા જોઈએ, એવા સીધા કરવા જોઈએ કે એક દાખલો બેસે. આ ધર્મ પર હું લાંછન નથી લગાડતો, આક્ષેપ નથી કરતો, અબ્દુલ કલામજી જેવા હોય છે, પણ આવા અમુક રાક્ષસોને હું મુસ્લિમ સમાજના અગ્રણીઓને પણ કહું છું કે આ દેશ બધાનો છે, ભાઈચારાની જેમ રહો, પણ તમારા જે ધર્મના, તમારા સમાજના જે આ વિધર્મીઓ, આ રાક્ષસો, મુસલમાના જે ફારૂક જેવા છે ને, એવાને છે તમારે મારી નાખવો જોઈએ. મારું એવું માનવું છે કે એવા રાક્ષસને તમારે પૂરો કરી દેવો જોઈએ.
તો એના સાથ
બસ.
કાકા, તમે શું ઈચ્છો છો કે
મારે તો એ એક જ જવાબ જોઈએ કે ક્યારે એવાય સાહેબ પચીસ લાખ, દસ લાખ, છ લાખ પહેલા કયા, દસ લાખ કયા, પચીસ લાખ કયા?
કઈ બાબતના કઈ બાબતના પૈસા કહે છે?
આ આ સમાધાન માટે આ કેસ કે સમાધાન કરી દો કે.
પૈસાથી સમાધાન કરવું છે એમને?
હા, પૈસા ઈ કે તમે પૈસા લઈ લો અને આપણે સમાધાન કરી દો કે.
તો તમારું શું કહેવું છે આ બાબતમાં?
મારે તો એક પણ રૂપિયો ના જોઈએ આ લોકોનો. મારે ન્યાય જોઈએ સાહેબ, મારે ન્યાય જોઈએ, ન્યાય.
એટ્રોસિટી પણ લાગી છે આમાં.